નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગતરોજ રમાયેલી મહિલા વર્લ્ડ કપની રોમાંચક ફાઇનલ મેચમાં ભારતની મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચ્યો. પ્રથમવાર વિશ્વ ચેમ્પિયન બનવાનું ગૌરવ પ્રાપ્ત કરી ભારતીય દીકરીઓએ સમગ્ર દેશનું માથું ગૌરવથી ઊંચું કર્યું. અંકલેશ્વરમાં હરિહર કેમિકલ્સ નામની ટ્રેડિંગના ગોડાઉનમાં અનધિકૃત સંગ્રહ કરેલ કેમિકલ ભરેલ બેરલો સાથે માલિકની ધરપકડ કરતી એલસીબી. ભરૂચ એલસીબીની ટીમે અલગ અલગ કેમિકલ ભરેલ એકસો પચીસ નંગ બેરલો મળી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વરમાં મુખ્ય માર્ગના કામમાં થતા વિલંબ મુદ્દે અન્નત્યાગ ઉપર બેઠેલા કોંગ્રેસી કાર્યકરોને પોલીસે ડિટેઇન કર્યા. પ્રજા દોઢ મહિનાથી હાલાકીઓ ભોગવી રહી હોવાનો આક્ષેપ. ભરૂચ અંકલેશ્વરમાં ઠેર ઠેર તુલસી વિવાહના કાર્યક્રમો યોજાયા. નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમ ખાતે ગતરોજ રમાયેલી મહિલા વર્લ્ડ કપની રોમાંચક ફાઇનલ મેચમાં ભારતની મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ સર્જ્યો છે. પ્રથમવાર વિશ્વ ચેમ્પિયન બનવાનું ગૌરવ પ્રાપ્ત કરી ભારતીય દીકરીઓએ સમગ્ર દેશનું માથું ગૌરવથી ઊંચું કરી બતાવ્યું છે.
કેપ્ટન હરમનપ્રીત કૌરના નેતૃત્વ હેઠળ ભારતે આ ઐતિહાસિક વિજય હાંસલ કર્યો હતો. લાંબા સમયથી એકસો પચાસ કરોડ ભારતીયો જે ક્ષણની રાહ જોઈ રહ્યા હતા તે સ્વપ્ન સાકાર થતાં સમગ્ર દેશમાં ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો. દેશના અને શહેરમાં અનેક ગ્રામ્ય વિસ્તારોમાં લોકો રાત્રે રસ્તા ઉપર ઉમટી પડ્યા હતા. ફટાકડા ફોડીને, મીઠાઈ વહેંચીને અને તિરંગો લહેરાવી વિજયોત્સવ ઉજવાયો હતો. ભરૂચ શહેરમાં પણ પાંચબત્તી વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં સ્થાનિક લોકોએ ફટાકડા ફોડી, મીઠાઈઓ વહેંચી ભારતના વિશ્વ વિજયની ખુશી મનાવી હતી. ભારતીય મહિલા ટીમના આ ઐતિહાસિક વિજયને કારણે સમગ્ર દેશમાં જાણે ફરી એકવાર દિવાળી ઉજવાઈ હોય તેવો માહોલ સર્જાયો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ હરિહર કેમિકલ્સ નામની ટ્રેડિંગના ગોડાઉનમાંથી એલસીબીની ટીમે અનધિકૃત સંગ્રહ કરેલ અલગ અલગ કેમિકલ ભરેલ બેરલો સાથે શખ્સની ધરપકડ કરી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જીઆઈડીસીમાં પારસ ચોકડી પાસે આવેલ હરિહર કેમિકલ્સ નામની ટ્રેડિંગના ગોડાઉનમાં જ્વલનશીલ કેમિકલનો અનધિકૃત જથ્થો સંગ્રહ કરેલો છે અને હાલમાં એક કન્ટેનરમાંથી બેરલો ભરી ગોડાઉનમાં સ્ટોર કરવાની પ્રવૃત્તિ ચાલી રહી હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે દરોડા પાડતા ટેન્કરમાંથી કેમિકલ ભરી રહ્યા હતા. પોલીસે જીઆઈડીસી વિસ્તારમાં રહેલા માલિક કિશોર નાગજી પટેલ પાસે કેમિકલ અંગેના જરૂરી લાયસન્સ માંગતા તેઓ પાસે કોઈપણ પ્રકારના લાયસન્સ ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગોડાઉનમાં કેમિકલ ભરેલ બેરલો અંગે પૂછપરછ કરતા બેરલોમાં ક્લોરોફોર્મ તેમજ બેન્ઝાલ્ડીહાઇડ અને ઇથિલિન ડાયક્લોરાઇડ હોવાનું જણાયું હતું. એલસીબી પોલીસે એફએસએલની મદદ લઈ કેમિકલ અંગે પૂર્તતા કરી હતી. પોલીસે હરિહર કેમિકલ ટ્રેડિંગના માલિક કિશોર પટેલની અટકાયત કરી રૂપિયા ત્રેવીસ લાખ અડસઠ હજારના કિંમતના અલગ અલગ કેમિકલ ભરેલ એકસો પચીસ નંગ બેરલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેરના મધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગના નવીનીકરણના કામમાં વિલંબ થતા ભાજપ શાસિત પાલિકા વિરુદ્ધ કોંગ્રેસના કાર્યકરો અન્ન ત્યાગ કરી ઉપવાસ ઉપર બેઠા હતા. જોકે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ દ્વારા તમામ કાર્યકરોને ડિટેઇન કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
અંકલેશ્વરમાં શહેરના મધ્ય ભાગમાં પસાર થતા મુખ્ય માર્ગના નવીનીકરણના કામમાં વિલંબ થતા કોંગ્રેસના વસીમ ફળવાડાની આગેવાનીમાં કાર્યકરો નગરપાલિકા ભવન બહાર ઉપવાસ ઉપર બેઠા હતા. જોકે પોલીસ તંત્ર પાસેથી પરવાનગી લીધા વગર ઉપવાસ કાર્યક્રમ રખાતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ દ્વારા તમામ કાર્યકરોને ડિટેઇન કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. મુખ્ય માર્ગના મરામત અને નવીનીકરણના કામમાં છેલ્લા દોઢ મહિનાથી ચાલતા વિલંબને કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વીસ સપ્ટેમ્બરે કરાયેલ ખાતમુહૂર્ત બાદ લગભગ પાંચ કરોડના ખર્ચે માર્ગનું કામ શરૂ થયું હતું, પરંતુ વરસાદ તથા દિવાળી તહેવારના કારણે કામ અટક્યા બાદ લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. હવે કમોસમી વરસાદને કારણે વિરામ મળતા પાલિકાએ ફરી કામ શરૂ કર્યું છે, પરંતુ વિરોધી પક્ષે કામ ઇરાદાપૂર્વક લંબાવાયું હોવાનો આક્ષેપ કર્યો છે. ડિટેન થયા બાદ મીડિયાને વસીમ ફળવાડાએ જણાવ્યું કે પ્રજાના હિત માટે ઉપવાસ કરવાની પણ પરવાનગી નથી. આ ભાજપ શાસકમાં લોકશાહી નથી રહી.
આંતરિક સૂત્રોના મુજબ અમને જાણવા મળ્યું છે કે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ એક કાર્યક્રમ દરમિયાન નિવેદન આપ્યું હતું કે પ્રમુખના પતિ એ અંકલેશ્વર નગરપાલિકાના ઓફિસ બેરર નથી. તેના પરથી સ્પષ્ટ થાય છે કે જિલ્લા ભાજપમાં કોઈને કોઈ આંતરિક ડખા છે અને જેના લીધે અંકલેશ્વર પ્રમુખની સાથે કોઈ અણબનાવ બન્યું હોય એવું અમને દેખાઈ આવી રહ્યું છે. આ અણબનાવને લીધે કદાચ આ રોડને વિલંબ કરવામાં આવી રહ્યો છે તેવું પણ અમારું અનુમાન છે. તો હું પ્રશાસન તંત્રને પૂછવા માંગુ છું કે ક્યાર સુધી આ ભાજપના આંતરિક ડખાઓના લીધે અંકલેશ્વરની પ્રજાઓ વલખા મારતી રહેશે? દોઢ મહિના અગાઉ જ્યારે જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને દોઢ મહિના સુધી એ રોડ એ જ પરિસ્થિતિમાં ધૂળની ડમરીઓમાંથી પ્રજાને પસાર કરવાનું જ્યારે થવાનું આવ્યું, દિવાળી જેવા તહેવારો પ્રજાએ આ જ ધૂળમાં કાઢ્યા. તો હું સત્તાધીશોને પૂછવા માંગુ છું કે ક્યારે આ રોડ બનશે અને જ્યાં જ્યાં સુધી આ રોડનું નવીનીકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે લોકો આંદોલન કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.
ચાવજ ગામે તુલસી વિવાહ યોજાયા હતા. માલધારી સમાજના લોકો પોતાના પરંપરાગત પહેરવેશમાં તુલસી વિવાહમાં જોડાયા હતા.
ભરૂચ જિલ્લામાં માલધારી સમાજ દ્વારા દર વર્ષે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ રામનગર હલદરવા નિવાસી કમલેશભાઈ રેવાભાઈ બોડિયાના ઘરેથી ભગવાનની જાન જોડી ચાવજ મુકામે ભોજાભાઈ ઘુઘાભાઈ મેર ભરવાડના ઘરે જાન પહોંચી હતી.
રામનગર હલદરવાથી બેન્ડવાજા સાથે હલદરવા રામનગરથી જાન નીકળી ચાવજ ગામે સાંજે આઠ કલાકે પહોંચી હતી, ત્યારે ભગવાનના સાંજે દસ કલાકે લગ્ન યોજાયા હતા. આ તુલસી વિવાહમાં હજારોની સંખ્યામાં માલધારી સમાજના લોકો લગ્ન પ્રસંગમાં જોડાયા હતા. શનિવારના રોજ રામનગર હલદરવા નિવાસી કમલેશભાઈ બોરિયાના ઘરે ભગવાનની આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ અગિયારસના દિવસે રવિવારે ચાવજ ગામે ભગવાનની જાન બેન્ડબાજા આકાશબાજી સાથે ખૂબ જ મોટી સંખ્યામાં માલધારી સમાજના ભાઈઓ બહેનોએ રાસ ગરબે જોડાઈ ભગવાનની જાનને રંગેચંગે ચાવજ ગામે પહોંચતી કરી હતી, જ્યાં ભગવાનના લગ્ન યોજાયા હતા. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં માલધારી સમાજના ભાઈઓ અને રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામની રાગીની સિનેમા ખાતે દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે તાલુકા ભાજપ અને નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરની જિલ્લા પંચાયત ભડકોદરા બેઠક પર તાલુકા ભાજપ અને નોટિફાઈડ એરિયા ભાજપ મોરચા દ્વારા રાગીની સિનેમા ખાતે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત બેઠકના ભડકોદરા, કોસંબડી, કાપોદ્રા અને ભાદી સહિત નોટિફાઈડ એરિયાના આગેવાનો અને ગ્રામજનો દ્વારા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તબક્કે ઈશ્વરસિંહ પટેલે નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ આરતીબેન પટેલ, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન મીનાક્ષીબેન પટેલ, તાલુકા ભાજપના મહામંત્રી વૈકુંઠ પટેલ, જીઆઈડીસી નોટિફાઈડ ભાજપના પ્રમુખ જય તરૈયા, ગામના આગેવાન રાકેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભડકોદરા જિલ્લા પંચાયત સીટ ખાતે દિવાળી સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાંથી એટલે મોટી સંખ્યામાં અહીંયા દિવાળી સ્નેહ મિલનના કાર્યક્રમમાં જ્યારે આવે ત્યારે તમામ લોકોને દિવાળીની ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ એ ખૂબ સારું રહે એવી આ તબક્કે પ્રભુને પ્રાર્થના કરીએ અને ફરીથી તમામ મિત્રોને નવા પ્રસંગે ખૂબ અભિનંદન પાઠવું છું.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે.
કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
भरूच में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside H P petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
અંકલેશ્વરના પંચાયતી બજારમાં નારાયણ મંદિર ખાતે દેવઉઠી અગિયારસનો ભવ્ય તુલસી વિવાહ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તુલસી વિવાહ મહોત્સવ શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે લગ્નોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
કારતક સુદ એકાદશીના શુભ દિને ભગવાન ઠાકોરજી અને તુલસીજીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસને દેવઉઠી એકાદશી અથવા દેવપ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે, જે ચાતુર્માસની સમાપ્તિ અને ભગવાનના યોગ નિંદ્રામાંથી ઉત્થાનનું પ્રતીક છે. ત્યારે અંકલેશ્વરની પંચાયતી બજારમાં આવેલ નારાયણ મંદિર ખાતે ભગવાન ઠાકોરજી અને તુલસીજીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તુલસી વિવાહમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને તુલસી વિવાહ મહોત્સવ શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે લગ્નોત્સવ ઉજવવામાં આવ્યા હતા.
અંકલેશ્વરમાં ધર્મેશભાઈ અરવિંદભાઈ શુક્લ. અંકલેશ્વરની અંદર સત્યનારાયણ મંદિરની અંદર ભગવાન શ્રી વૃંદા અને વિષ્ણુ ભગવાનના લગ્ન વંશ પરંપરાગતથી ધર્મ સનાતન હિન્દુ ધર્મને અનુસરીને કરાવીએ છીએ અને ભક્ત મંડળો પણ ઘણી ભાવથી આ મંદિરમાં આવે છે અને આ ઉત્સાહને ઘણો અનેરો બનાવે છે. જય શ્રી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં માલધારી સમાજ દ્વારા દેવ ઉઠી અગિયારસે તુલસી વિવાહનો ભવ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. કોસંબડી નજીકથી ગોપાલનગરથી કૃષ્ણ ભગવાનની જાન નીકળી હતી અને રાજપીપળા ચોકડી નજીક જનતાનગર ખાતે પહોંચી હતી, જ્યાં તુલસી વિવાહ મહોત્સવ શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે લગ્નોત્સવ ઉજવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં માલધારી સમાજ ઉપસ્થિત રહ્યો હતો.
કારતક સુદ એકાદશીના શુભ દિને ભગવાન ઠાકોરજી અને તુલસીજીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસને દેવઉઠી એકાદશી અથવા દેવપ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે, જે ચાતુર્માસની સમાપ્તિ અને ભગવાનના યોગ નિંદ્રામાંથી ઉત્થાનનું પ્રતીક છે. ત્યારે અંકલેશ્વરના કોસંબડી ગામે નજીક આવેલ ગોપાલનગર ખાતે માલધારી સમાજ દ્વારા ભગવાન ઠાકોરજી અને તુલસીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માલધારી સમાજ દ્વારા ગોપાલનગર ખાતે વાતે ગાતે રાસ ગરબા સાથે કૃષ્ણ ભગવાનની જાન કાઢવામાં આવી હતી, જે જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી રાજપીપળા ચોકડી નજીક જનતાનગર મૂળ સ્થાન ઉપર પહોંચી હતી, જ્યાં ભગવાન ઠાકોરજી અને માતા તુલસીના શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે લગ્ન કરવામાં આવ્યા હતા. તુલસી વિવાહ મહોત્સવમાં મોટી સંખ્યામાં માલધારી સમાજ જોડાયો હતો. આ પ્રસંગે માલધારી સમાજના આગેવાન હરીશ ભરવાડ, ભરત રામુભાઈ ભરવાડ, વિઠ્ઠલ ભરવાડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ બે દસ બે હજાર પચીસ રવિવારના રોજ અમારા માલધારી સમાજ દ્વારા અમારી પરંપરાગત રીતે અમારા ઈષ્ટદેવ એવા કાળિયા ઠાકર ભગવાન શ્રી કૃષ્ણના જ્યારે માં તુલસીના સાથે વિવાહ હોય અને તુલસી વિવાહના પર્વ નિમિત્તે અમારો માલધારી સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં આજરોજ અમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરને પરણાવવા માટે વાજતે ગાજતે ખૂબ જ શ્રદ્ધા સાથે જઈ રહ્યો છે. એ બદલ અમે દ્વારકાધીશ ભગવાનના શ્રી ચરણોમાં હર હંમેશા એવી પ્રાર્થના કરીએ છીએ કે દોરા વરા ઉપર ભગવાન દ્વારકાધીશની અસીમ કૃપા વરસતી રહે અને સદૈવ એમના આશીર્વાદ આપને સૌને મળે અને દેશ હિતનું કલ્યાણ એ જ આભાર છે. બોલો ઠાકરની, ઠાકરની.
ભરૂચ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાતની જનતાને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવાય છે. ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ જાગૃતિના અર્થ યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ યોગ સંવાદનો હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતિ આવે અને લોકો યોગ કરતા થાય તે માટે છે. કાર્યક્રમનું માર્ગદર્શન ઝોન કોઓર્ડિનેટર પારુલબેન પટેલ અને આયોજન ભરૂચના જિલ્લા કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ દ્વારા જીએનએફસી લેડીઝ ક્લબ ખાતે કરાયું હતું. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના બીજેપીના પ્રમુખ તેમજ જીએનએફસીના એડિશનલ જનરલ મેનેજર તેમજ ડીવાયએસઓ અને ડીવાયએસપી અગ્રણી મહેમાન તરીકે હાજર રહ્યા હતા. એ ઉપરાંત જિલ્લાની એનજીઓ અને અન્ય સંસ્થાઓમાંથી પણ મહેમાનો હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. ત્રણસો જેટલા યોગી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિઓ પ્રસ્તુત કરી અને યોગ કોચ અને યોગ સાધનાઓનો અભિપ્રાય તેમજ સમગ્ર વર્ષ દરમિયાન કામગીરી કરનારને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના આયોજનમાં એક્ટિવ યોગ trainer Krupaben Patel, Surendrabhai Chauhan, social media coordinator Bhavikaben Thakkar અને તેમની ટીમે મહત્વની કામગીરી કરી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ગતરોજ રમાયેલી મહિલા વર્લ્ડ કપની રોમાંચક ફાઇનલ મેચમાં ભારતની મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચ્યો. પ્રથમવાર વિશ્વ ચેમ્પિયન બનવાનું ગૌરવ પ્રાપ્ત કરી ભારતીય દીકરીઓએ સમગ્ર દેશનું માથું ગૌરવથી ઊંચું કર્યું.
અંકલેશ્વરમાં હરિહર કેમિકલ્સ નામની ટ્રેડિંગના ગોડાઉનમાં અનધિકૃત સંગ્રહ કરેલ કેમિકલ ભરેલ બેરલો સાથે માલિકની ધરપકડ કરતી એલસીબી. ભરૂચ એલસીબીની ટીમે અલગ અલગ કેમિકલ ભરેલ એકસો પચીસ નંગ બેરલો મળી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વરમાં મુખ્ય માર્ગના કામમાં થતા વિલંબ મુદ્દે અન્નત્યાગ ઉપર બેઠેલા કોંગ્રેસી કાર્યકરોને પોલીસે ડિટેઇન કર્યા. પ્રજા દોઢ મહિનાથી હાલાકીઓ ભોગવી રહી હોવાનો આક્ષેપ. ભરૂચ અંકલેશ્વરમાં ઠેર ઠેર તુલસી વિવાહના કાર્યક્રમો યોજાયા.
આજના CT News સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.